માથે છે ને, હાવ માથે તો દેખાય, એની માથે ચડ્યા થેલામાં.
હાલો ભાઈ, 124, 124.
26 રૂપિયા 26 26 રૂપિયા 326 27 27 રૂપિયા 27 28 29 30 31 32 35 37 8 4 38 રૂપિયા 3 38 39 41 42 43 44 44 રૂપિયા 3 45 45 49 50 52 53 54 56 7 8 58 તમારો છે 58 58 58 રૂપિયા 358 58 રૂપિયા 59 60 61 12 3 6 5 8 67 67 રૂપિયા 67 67 રૂપિયા 367 ને 68 68 68 69 69 70 71 71 72 71 3 વાર પિરામિડ 1 2 4 6 9 11 11 રૂપિયા 311 11 રૂપિયા 11 11 12 13 15 17 18 19 20 21 22 22 રૂપિયા 322 23 24 25 26 27 28 29 30 29 રૂપિયા 329 29 ને ત્રણ વાર ભાઈ તને મને ખબર હોય કે તો તું ના પડી દે ને મને ઠેઠ આવી 600
હવે ભાઈ સારું છે, સારું છે ભાઈ, ઉભા રહેજો. હાલો ભાઈ, પેલું ભાઈ બદલી હાલો. માલ ટોપ માલ છે.
હાલ અહીંયા અડી ગયું છે ભાઈ, અહીંયા આવી જાય.
600 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 બરાબર 3 600 200 રૂપિયા 205 10 15 50 50 રૂપિયા 50 52 50 56 7 8 98 રૂપિયા 59 60 61 61 રૂપિયા 261 62 63 5 8 6 6 8 70 71 72 73 રૂપિયા 75 74 77 અઠ્યોતેર 80 82 85 80 90 96 7 8 8 99 299 3 વાર 89 259 52 53 54 56 7 97 રૂપિયા 3 55 57 58 58 59 60 61 12 4 6 600 રૂપિયા 364 600 રૂપિયા 365 65 રૂપિયા 65 66 67 68 69 70 71 72 73 રૂપિયા 75 74 77 78 79 379 79 80 રૂપિયા 380 80 રૂપિયા 80 80 ને 3 વાર 51 71 100 રૂપિયા 61 62 70 70 રૂપિયા 71 71 રૂપિયા 371 71 રૂપિયા 72 72 73 રૂપિયા 75 73 73 રૂપિયા 376 78 78 78 79 79 80 51 12 484 રૂપિયા 384 84 રૂપિયા 84 85 86 88 88 89 90 91 91 91 રૂપિયા 301 92 92 રૂપિયા 93 93 રૂપિયા 100 હે 93 રૂપિયા 93 52 53 54 55 56 7 8 9.
બોલો કનુભાઈ. ઉભા રહેજો સાહેબ, સારું છે. સારું છે, સારું છે, કુંભણ છે. ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે વાંચે. ગોળાઈ વાળું કાતરનું છે, રાજુલાનું કાતર કોટડી.
300 રૂપિયા 300 301 2 4 6 9 11 12 15 17 18 19 20 21 22 25 26 26 રૂપિયા 370 8 29 30 31 32 32 રૂપિયા 3 32 33 35 37 337 37 રૂપિયા 37.
હાલો ભાઈ, સારું છે, રાજુલાનું છે.
હાલો બા, આના કેટલા હતા ભાઈ? 150 50 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 51 52 50 56 60 68 60 68 70 75 80 85 80 90 96 7 8 9 200 201 2 4 6 9 11 12 15 20 25 26 27 28 28 રૂપિયા 228 29 29 રૂપિયા 229 29 ને 30 30 રૂપિયા 30 31 32 35 37 36 રૂપિયા 337 37 37 39 40 41 42 43 રૂપિયા 343 ત્રણ વાર મહેશ
હાલો ભાઈ, સારું છે. બોલે ભાઈ, સારું છે.
હાલો ભાઈ, બાર ઠેલી બાર ઉપર.
300. તમે 300 રૂપિયા, 300 300 રૂપિયા, એક એક રૂપિયા, 1 રૂપિયા, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 37, 40, 42, 50, 52, 50, 56, 56 રૂપિયા, 356, 56 રૂપિયા, 56 ને 356, 56 રૂપિયા, 56 56, 57, 57 રૂપિયા, 57, 57 ને ત્રણ વાર 350 રૂપિયા લઈ લો ભાઈ.
હાલો ભાઈ, બાર બાર. સમજો ભાઈ, સારું છે. હાલો ભાઈ, બોલો બોલો. 50.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ, 300, 300, 1, 2, 400, 9, 11, 12, 15, 17, 28, 21, 21 રૂપિયા, 300, 21, 21, 22, 22 રૂપિયા, 322, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 331, 32, 32, 32, 38, 40, 41, 42, 43, 44, 47, 8, 50, 52, 53, 53 રૂપિયા, 353, 53 રૂપિયા, 53 ને 53, ત્રણ વાર આરા 11 રૂપિયા, 11, 312, 15, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 32, 32, 5 રૂપિયા, 335, 37, 38, 40, 41, 42, 43, 44, 47, 8, 50, 51, 52, 53, 53 રૂપિયા, 353, 54, 54, 56, 55, 56, 17, 18, 61, 61 રૂપિયા હો ગયા.
હાલો ભાઈ, કુંભણ છે.
62, 62 રૂપિયા, 362, 62 ને ત્રણ વાર જીતેન્દ્ર 62.
સારું છે લા ભાઈ. નેવું.
મનુભાઈ.
મેકો મેકો મેકો.
41 રૂપિયા, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 352, 52 રૂપિયા, 52, 55, 50 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 7, 7, 57, 57 રૂપિયા, 358, 59, 60, 60, 61, 61 રૂપિયા, 1, 62, 62 રૂપિયા, 363, 64, 65, 65 રૂપિયા, 65, 66, 366 મનુભાઈ, 66, 66 ને આપડા ત્રણ વાર જીતેન્દ્ર 66 રૂપિયા.
સારું છે મનુભાઈ. હાલો, સારું છે લા ભાઈ.
200 રૂપિયા, 205, 10, 15, 20, 25, 26, 27, 38, 32, 32, 37, 40, 41, 42, 50, 52, 50, 56, 57, 57 રૂપિયા, 207, 58, 59, 60, 162, 62 રૂપિયા, 262, 62 રૂપિયા, 62, 62, 62, 64, 65, 8, 68, 68, 70, 72, 72 રૂપિયા, 272, 73, 73 74, 75, 74, 78, 78, 79, 80, 81, 81, 82, 82, 10, 100, 50, 86, 86 રૂપિયા.
સારું છે. બોલો બોલો સાહેબ. ડુંગળી નો આવી જોવે.
ત્રણ વાર જીતા 18, 19, 20, 21, 22, 25, 26, 26 રૂપિયા, 226, 26, 226, 26 ને 26, 27, 28, 29, 30, 31, 32, 32, 37, 38, 37, ત્રણ વાર તુષાર.
ઉલટી નું હતું.
250, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 55, 60, 80, 70, 75, 80, 85, 80, 90, 96, 7, 8, 9, 301, 2, 4, 4 રૂપિયા, 304, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 312, 12 રૂપિયા, 312, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 312 ને છ 312.
સુપર બોલો ભાઈ. સરખો જ માલ ભાઈ, સાઈઝ બોલો. બરોબર, થેલી ખાલી કરો સાહેબ, બરો. સારું છે ભાઈ.
કોણ હતા ભાઈ? 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 13, 13, 14, 14, 14, 15, 15, 15 રૂપિયા, 315 16, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા,
સુપર માલ છે ભાઈ, સરખો બધો ભાઈ. ઉપર છે ગોળ માલ. બરોબર સાહેબ, થેલી ખાલી ખાલી કરો બરો. એનું સારું છે.
100 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 5, 10, 15, 20, 25, 51, 51 રૂપિયા, 52, 53, 54, 55, 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 355, 56, 56, 17, 58, 58 રૂપિયા, 3, 58, 58 રૂપિયા, 59, સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર 69 રૂપિયા 369 70 71 72 73 74 75 77 રૂપિયા ત્રણ 77 78 78 રૂપિયા 379 80 81 82 82 રૂપિયા ત્રણ વાર રાજ 382 રૂપિયા ભનુભાઈ 300 300 રૂપિયા 300 થઈ ગયા 300 રૂપિયા 300 301 1 રૂપિયા 2 4 6 9 11 12 15 20 25 26 27 28 32 32 36 રૂપિયા 3 36 ને 36 ત્રણ વાર 300 ને 36 51 52 50 56 60 65 70 75 80 85 86 90 96 96 રૂપિયા
હાલો 39 ઠેલી. હાલો ભાઈ. 51 51. ઉપર આવશે ભાઈ
એ બહુ આઘું છે એટલે ભાઈ, આગે રાખો.
56 56 57 57 રૂપિયા ત્રણ 57 58 રૂપિયા 58 59 60 61 61 રૂપિયા 300 162 62 રૂપિયા 62 62 60 70 61 64 5 8 67 8 68 રૂપિયા ત્રણ 68 369 70 70 70 રૂપિયા 71 371 72 72 રૂપિયા 73 74 75 75 રૂપિયા ત્રણ 75 ત્રણ વાર જીતે ને 375 250 50 રૂપિયા 50 50 રૂપિયા 250 50 50 રૂપિયા 250 રૂપિયા 50 250 50 રૂપિયા 250 50 ને 250 50 50 રૂપિયા 250
400 રૂપિયા વાળી ડુંગળી છે એટલે ભાઈ, શું છે હવે? લકડી છે લકડી, હવે આવી નહીં ડુંગળી મળે હવે. હાલો ભાઈ, 32 32 થેલી 32. હાલો ભાઈ, 32. ઈ 81 વાળો. હાલો ભાઈ, હાલો.
51,
51 52 52 રૂપિયા 53 54 55 56 7 8 8 150 63 રૂપિયા 263
53,
હજી બહુ આઘું છે એટલે ભાઈ, આગે રાખો હજી.
63 રૂપિયા 263 64 64 65 60 300 રૂપિયા 300 266 67 68 68 69 70 71 72 73 74 75 ને ત્રણ વાર રાજ, ત્રણ વાર રાજ 300 ને 350 50 રૂપિયા બોલ
67, 68, 69.
આ ડુંગળી લેવાની
60 60 રૂપિયા 60 61 2 3 4 5 8 6 8 69 369 70 રૂપિયા 70 70 રૂપિયા 71 71 રૂપિયા 371 72 72 374 74 રૂપિયા 374 75 76 76 રૂપિયા 376 76 78 78 78 79 80 79 હજાર 79 રૂપિયા 379 ને ત્રણ વાર કેવો છે 300.
હાલો કુંભર છે ભાઈ. મનુભાઈ, હાલો મનુભાઈ. રાજુભાઈ ઉભો રહો, કુંભળ છે. ખાલી જવા જો, કુંભળ છે.
બોલવું ભાઈ બોલ્યા 51 51 રૂપિયા 352 55 60 61 62 70 72 75 75 રૂપિયા 375 બોલો 378 75 78 79 82 83 84 85 86 રૂપિયા 386 બોલો 87 88 89 88 રૂપિયા 388 ત્રણ વાર એમ કે 350 રૂપિયા બોલવું ભાઈ બોલ્યા 352 51 70 70 રૂપિયા 370 71 51 72 72 75 75 78 79 80 81 82 82 રૂપિયા 383 84 85 87 387 બોલો 87 89 90 91 92 94 95 94 રૂપિયા 394 બોલો 94 95 96 97 97 98 98 રૂપિયા 398 ત્રણ વાર આર આર હાલો આગળ.
સારું છે ને ભાઈ, સારું છે ને ભાઈ. એકો ને એક કરી દે યાર. એ મનુભાઈ,
398.